ઉપલેટામાં જૈન જાગૃતિ ટ્રસ્ટ દ્વારા ઉનાળાની ગરમીને ધ્યાને લઈ જાહેર ચોકમાં લોકો માટે ઠંડી છાસ વિતરણ કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલ જૈન જાગૃતિ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સંસ્થાઓ દ્વારા પાંચેક વર્ષથી ઉપલેટામાં પાણીના પરબ ઉનાળામાં દરેક ચોકમાં ઠંડી છાશ ચોપડા વિતરણ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરના બાપુના બાવલા ચોક ખાતે ધમધમતા તાપથી લોકોને રાહત મળે તે ધ્યાને લઈને જાહેર ચોકમાં જ્યાં લોકોની વધુ અવર હોય ત્યાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું જેથી ગરમીમાં ખરીદી કરવા આવતા લોકો થોડી રાહત અનુભવે અને લોકોને થોડી ઠંડક મળે કેમેરામેન ભાવેશ ગોહિલ સામે રિપોર્ટર ઇમરાન સરવદી ઉપલેટા બે હજાર ચોવીસના રોજ છાસનું વિતરણ કર્યું અંદર આજુબાજુના લોકો ખરીદી માટે આવે છે આ ધોરતાની અંદર જ્યારે પાણીની જરૂર હોય આજુબાજુ ત્યારે જન તંત્ર દ્વારા દર વર્ષની નેમ આજુ પણ પાક પૂરું પામ્યા પાણી ભરપાટી થયું છે આ જ રોજ એને એમણે છાસનું વિતરણ કરી કે લોકો હોશે હોશે છાશ પી રહ્યા છે

ઉનાળાના તાપની અંદરમાં જનજાગૃતિઓને સાસની મુદ્દત કરવામાં આવે જૈન જાગૃતિની પરંપરા છે રસ્તેથી સરખામાં રસ્તેથી દખડના મનુષ્યને છક આપવામાં આવે આપણા વડાપ્રધાનને પણ કીધું છે છાસ એટલા માટે ઉત્તમમાં ઉત્તમ શરીર માટે શરીરમાં પાણીની જે કમી છે એ છાસ દ્વારા પૂરી કરવામાં જૈન જાગૃતિ વર્ષોથી જ પરંપરાઓ વિચારધારાથી વધેલી છે અમારે તો સમાજની સેવા કરવાની છે આજે છાસ હોય આવતીકાલે પાણી હોય સમ એરિયામાં અમે જવા જવાના છીએ છાસ અને પણ આ છે જૈન જાગૃતિ જનજાગૃતિ એટલે પરસ્પર પ્રેમ અને પરિસ્થિતિ પાક